ભરૂચના વિવિધ મંદિરોમાં દેવ પ્રબોધિની એકાદશી નિમિત્તે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. શાસ્ત્રોમાં દર્શાવ્યા મુજબ દેવપોઢી અગિયારસથી ભગવાન સૂતેલા હોવાથી તેમને દેવઉઠી અગિયારસના રોજ જગાડવામાં આવે છે. તેથી આ દિવસને દેવ પ્રબોધિની એકાદશી નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે તુલસી વિવાહ રચવામાં આવે છે. એક પૌરાણિક કથા મુજબ દેવઉઠી એકાદશીના દિવસે તુલસી અને ભગવાન વિષ્ણુના પ્રતીક શાલિગ્રામના વિવાહ કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આ વિવાહ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તુલસી વિવાહના દિવસે તુલસીના છોડને દુલ્હનની જેમ શણગારવામાં આવે છે. તુલસીના છોડ ઉપર સાડી અથવા ચુંદડી ઓઢાવી સોળ શણગાર અર્પણ કરી દુલ્હનની જેમ સજાવવામાં આવે છે. તુલસીને દેવી લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. તે સુખ, સમૃદ્ધિ અને શાંતિની દેવી છે. શાલિગ્રામ શિલાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. તુલસી વિવાહના દિવસે માતા તુલસી અને ભગવાન શાલિગ્રામની પૂજા કરવાથી વ્યક્તિને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. એક ધાર્મિક માન્યતા અનુસાર જે યુવક અથવા યુવતીના લગ્ન થવામાં સમસ્યાઓ આવતી હોય તો તેમણે તુલસી વિવાહ જરૂરથી કરાવવા જોઈએ, જેથી તેમના વિવાહમાં આવતા અવરોધો દૂર થાય છે. દર વર્ષે કારતક સુદ અગિયારસે તુલસી વિવાહનું પર્વ ઉજવાય છે અને આ અગિયારસના દિવસે ધામધૂમથી તુલસીનું વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે કરાવવામાં આવે છે. દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનો વિવાહ તુલસી માતા સાથે કરાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર જલંધર નામના શક્તિશાળી અસુરનો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. વૃંદાની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજેય બની ગયો હતો. બધા દેવતા તેનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેણે પાર્વતી માતા પર કુદ્રષ્ટિ નાખી તો ત્રિદેવોએ તેના વધની યોજના બનાવી હતી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું હતું, જેમાં તેઓ હારી ગયા હતા. તેથી બધા દેવતાઓ દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચી ગયા હતા. ભગવાન વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું સ્વરૂપ ધારણ કરી વૃંદાના સતીત્વને ભંગ કરી નાખ્યું હતું, જેથી જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી હતી અને તે દેવતાઓ સાથેના યુદ્ધમાં મૃત્યુ પામ્યો હતો. ત્યાં સુધી વૃંદા ભગવાન વિષ્ણુના છળને સમજી ચૂકી હતી. પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપ્યો હતો. બાદમાં બધા દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાના શ્રાપને પાછો લઈ લીધો હતો. પરંતુ ભગવાન વિષ્ણુ તેમના છળ કર્યાનું પ્રાયશ્ચિત કરવા માંગતા હતા. તેથી તેમણે વૃંદાના શ્રાપને અખંડ રાખવા માટે પોતાની જાતને એક પથ્થરના સ્વરૂપમાં પ્રકટ કરી, જે શાલિગ્રામ કહેવાયો. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરનું મૃત્યુ થવાથી તેની પાછળ સતી થઈ ગઈ. વૃંદાની રાખમાંથી એક છોડ ઉત્પન્ન થયો, તે તુલસીનો છોડ કહેવાયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામના પથ્થરરૂપી ભગવાન વિષ્ણુનો વિવાહ તુલસીના છોડની સાથે કરાવ્યો. તેને દેવઉઠી અગિયારસ કહેવાય છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રકટ થશો, જેનું નામ હશે તુલસી. તમે મને લક્ષ્મી કરતાં પણ વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા ઉપર હશે. એટલું જ નહીં, તમારા વગર હું કોઈ પણ પ્રકારનું ભોજન ગ્રહણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજા પ્રસાદમાં તુલસી પત્ર હોવાનું ખૂબ જ જરૂરી છે. ભરૂચના વિવિધ મંદિરોમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના શક્તિનાથ મહાદેવના મંદિર ખાતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચમાં રહેતા દેવયાનીબેન રાજેશભાઈ મોદીને કન્યા પક્ષ તરફથી એટલે કે તુલસી માતાના માતા પિતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું, જ્યારે ભરૂચમાં જ રહેતા કિન્નરીબેન દીપકભાઈ મોદીને વર પક્ષ તરફથી એટલે કે ભગવાન શાલિગ્રામના માતા પિતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. જ્યારે ત્યાં ઉપસ્થિત અન્ય લોકોએ જાનૈયો તરફથી તરીકેનો લાભ લીધો હતો. ઉપરોક્ત તુલસી વિવાહના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીનું પૂજન, અર્ચન, દર્શન, લગ્નવિધિ, આરતી અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
चूड़िया कन्हैया को अच्छी लगी, कन्हैया को अच्छी लगी, कन्हैया को अच्छी लगी, लगी। પધારો, પધારો. કે નહીં? વાહ, સરસ. કે નહીં?
સાંભળીએ છે, સાંભળીએ છે.
<laughs>
સાડી માંગી લાવી છે, જમાઈ ભગવાન થાળી માગી લાવી છે, જમાઈ પોકવાઈ છે.
આવ્યો છે.
જો અમારા જીયાવર સાસુજીનો લટકો.
જો અમારા દિયાવર સાસુજીનો લટકો.
સુપારીનો કટકો.
સાસુજીનો લટકો ને સુપારીનો કટકો.
કેસ માગી લાવી છે, જમાઈ પોકવાઈ આવી છે.
કેસ માગી લાવી છે, જમાઈ
અમારા જીયાવર સાસુજીનો લટકો.
જો અમારા દિયાવર સાસુજીનો લટકો.
સાસુજીનો લટકો ને સોપારીનો કટકો.
સાસુજીનો કટકો.
પાણી કરીને નીચે થોડું
નીચે આ ઢોલ દેશે આ બાજુ.
ઢાંકીને નજર ઉતારી અને પછી નીચે ઢોળી.
હળવી હળવી પોરે ઓઢાવર નીકળી, નાના
મારા ઉપર ચકલી મલકારા, મારા રાજુભાઈ ને દેખી.
તમને જોવે છે રાજુભાઈ તો.
આમાં દીપકભાઈ ને દેખી.
લાલ કી જય.
આ જોડે
બધા. બસ કી જય.
પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. વદनं ધ્યાય સર્વવિઘ્નોપશાંતયે. દેવસ્યામો હૃદયસ્થો જનાર્દન.
લગ્નમાં નહીં જોયું હોય. હા, અરે વાહ કિન્નરી.
તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ.
દીર્ઘનાગારસ્ય ગિરિ અસ્તિ નિમિસુપદાય ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમન્યાઃ.
નીચે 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 લેજો.
ચલો ચલો, મંગલાષ્ટક બોલવાના છે.
ચાલો.
શુભમૂર્તમ ક્ષેમં કલ્યાણમારોગ્યમૈશ્વર્યં દિવ્યગણેન શુભં ભવતુ. અસ્તુ. બે વખત કર્યું તો ભૂલી ગયા, કઈ વાંધો નહીં, ચિંતા નહીં. ચાલો, ઓમ તુલસી દેવી તથા ચ ભગવાન શ્રી કૃષ્ણ દેવતાનાં પૂજનખ્યં કરમિદં શુભ શાંતિ પુષ્પાંજલિ સમિત્પરિસર ભૂતાનાં ઓમ ભવૈ શ્રિયં ગંધ સુગંધમ જોજો જોજો ગંધ સુગંધમ સમર્પયામિ. ગંધ પુષ્પાભ્યામભ્યર્ચ્ય. પછી વરમાળા કરાવી. પેલું કરો વચ્ચેથી તમારું કોઈ.
હા, આ તુલસી માતાને અટકાવીએ પછી.
ભજન મંડળ વાળા ભજન ભજન બોલો ને.
હા, એટલે તો તમે આ ને પેલું ગાવ ને હવે.
કી જય.
માતાજીને સાહેબ ટચ કરો ત્યાં.
કરી કરી કરી.
ભગવાનને ટચ કરી પછી તમે
જેવા વીટીમાં કનૈયાના વીરા નાણાવટીને સાજન બેઠું માંડવે. જેવા વીટીમાં હીરા ગાઓ બધા બોલો. જેવી ઘૂઘરાની વેણી એવી કનૈયાની બેની નાણાવટી બેઠું માંડવે. જેવી મોટાની
હસ્તમેળાપકવિધિનાંચ.
નાણાવટી રે સાજન બેઠું માંડવે.
પેલું મંગળ વર્તાય રે.
બીજે મંગળ સાના તે દાન
પાય
રે. બીજે મંગળ
તે દાન પાય રે.
બીજે મંગળ સોનાના દાન પાય રે.
સોનાના દાન પાય
રે. દાન લેજે જસોદાના બાળ રે. દાન લેજે જસોદાજીના બાળ રે. માય રામા ત્રીજું મંગળ વર્તાય રે. માય મંગળ સાના તે દાન પાય રે.
સાના તે દાન પાય રે.
બીજે મંગળ ગાયોના દાન પાય રે.
મંગળ પાય રે.
દાન લેજે જસોદાજીના લાલ રે. ચોથું મંગળ વર્તાય રે. રે ચોથે મંગળ સાના તે દાન રે. રે ચોથે મંગળ કન્યાના દાન રે. ચોથે મંગળ તુલસીના દાન પાય રે. રે માય રામા ચાર મંગળ પૂરા થાય રે.
નારાયણ
દેવ કી જય.
છોકરાઓને પેડાને બરફીને જે લાવ્યા હોય તે લાવો. મીઠાઈ જે તે લાવ્યા હોય તે મૂકી દો.
તપ કર્યા ત્યારે શંકર સરખા સ્વામી મળ્યા.
ધૂપમાઘ્રાપયામિ.
જ્યારે.
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ ચ યત્પૂજિतं મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
પાણી પકડી રાખો.
ચમચીમાં પાણી પકડી રાખજો.
હાથ લગાવો બધા.
બધા માટે આઈસ્ક્રીમ આવે છે, આઈસ્ક્રીમ.
પછી તમે ઘેર છોડી દેશો. ચલો. હા, કીધું તમને આટલું કરી ત્યારે.
શક્તિનાથ મહાદેવની જય. આજે કારતક મહિનાની સુદ એકાદશી, પ્રબોધિની એકાદશી છે. આજે દેવ ઉઠે છે અને આજે એકદમ શુભ દિવસ છે. અને અમારા જીવનમાં એક ખુશીની વાત એ છે કે અમારા જીવનમાં સંતાન નથી, પણ શક્તિનાથ મંદિર તરફથી અમને જે આજ્ઞા આપવામાં આવી કે તમારે બંને કન્યા પક્ષ તરફથી લાભ લેવાનો છે ને અમને આજે કન્યાદાનનો સુઅવસર મળ્યો છે, એ બાબત અમને બહુ ખુશી છે, બહુ આનંદ છે. ભગવાનના મેરેજ કરવા એ બી બહુ ભાગ્યની વાત છે અને મારા શક્તિનાથ મહાદેવને જે બી મંજૂર હતું એ બધું થયું. અમે તો ન કરાવી શકીએ, પણ આ એક નિમિત્ત છે અને અમારું એટલું અહોભાગ્ય કે અમને આ એક લાભ મળ્યો છે અને અમે એમનો આ અવસરનો પ્રસંગ કરી રહ્યા છીએ.
આજના તુલસી વિવાહના શુભ પ્રસંગે ભગવાન ઠાકોરજીના માતા પિતા બનવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તો આપ કેવી લાગણી અનુભવો છો?
શક્તિનાથ મહાદેવ કી જય. એટલી ગદગદ અને આનંદની કોઈ અસીમ કૃપા મહાદેવની અમારી પર વરસી હોય ને એવું ફીલ અંદરથી થાય છે કે જે ભગવાનને અમને આ આટલું સરસ કામ કરવા માટે અમને નિમિત્ત બનાવ્યા, એ માટે શક્તિનાથ મહાદેવનો ખૂબ ખૂબ આભાર છે. આજે દેવઉઠી અગિયારસ છે. આજે ભગવાન જાગ્યા, 4 મહિનાની નિંદ્રામાંથી આજે જાગ્યા છે. આજથી બધા સુખ પ્રસંગનો શરૂઆત થઈ રહી છે અને પછી આજથી બધા દરેક મંગલ કાર્ય થવાના છે. અને આ ઠાકોરજીને અમને જે પુણ્યનું કામ કર્યું છે એના માટે વર્ણવવા માટે અમારી પાસે કોઈ શબ્દ નથી. અમે ખૂબ ખુશ છીએ, અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. છેક નવસારીથી મેં મારી દીકરી ગણી તો દીકરી, વહુ ગણો તો વહુ, મેં એને બોલાવી છે આ પ્રસંગમાં આનંદમાં ભાગીદાર થવા માટે. તો એ માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ લાગણી અનુભવીએ છીએ. શક્તિનાથ મહાદેવ
થી આવી છું એના માટે, કેમ કે આ પ્રસંગના માટે મારા માટે આવવા માટે બહુ સારું કહેવાય કે હું આ પ્રસંગમાં જોડાઈ છું મારા મમ્મા ડેડી જોડે. તો આના માટે ખૂબ ખૂબ thank you મને કે આ હું આવી શકું આજે, એના માટે thank you.
Shaktinath Mahadev કી જય. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. આજનો દિવસ એટલે બહુ મહત્ત્વનો દિવસ છે. આપણે સૌ જાણીએ છીએ કે 4 મહિના પ્રભુ ભગવાન સૂઈ ગયા હતા, એટલે ત્યારે દેવ પોઢી એકાદશી આવતી હતી અને આજનો દિવસ એટલે પ્રબોધિની એકાદશી, દેવ ઉઠી એકાદશી. એટલે આજે ભગવાન જાગે છે અને ભગવાન તુલસીજી સાથે વિવાહ કરવા જાય છે. એ આજે મહત્ત્વનો દિવસ છે. આ શક્તિનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટ તરફથી આ ઉત્સવ લગભગ ઓછામાં ઓછા 20 વર્ષથી આ ઉજવવામાં આવે છે. દર વર્ષે મંદિરની અંદર તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે અને દરેક વર્ષે દરેક અલગ અલગ દંપતીને આ તુલસી વિવાહમાં તુલસી કન્યા પક્ષ તરફથી અને વરરાજા તરફથી કોઈને પણ નિમિત્ત બનાવીને આ પૂજામાં બેસાડવામાં આવે છે. તે જ પ્રમાણે આ વર્ષે અમારા શ્રી દેવ્યાનીબેન અને કિન્નરીબેન એ વરપક્ષ અને કન્યા પક્ષ તરફથી બેસવાના છે. અને એમને અમે જ્યારે એમને કહ્યું કે આ અવસરનો આપને લાભ લેવો હોય તો, અને એમણે સહર્ષ સ્વીકારી અને એમની અનુમતિ આપી અને આજે આ પ્રસંગ ખૂબ સારી રીતે અમે અત્યારે ઉજવવા જઈ રહ્યા છે. હમણાં જ ભક્તો હરિભક્તો ભેગા થઈ ગયા છે, એટલે લગભગ 10 મિનિટમાં જ અમે ઠાકોરજીની અહીંથી શોભાયાત્રા એટલે કે વરઘોડો કાઢીશું. મંદિરના પ્રાંગણથી બહાર રોડ પર થઈ અને પાછા મંદિરમાં આવીશું અને પછી મહારાજ શ્રી પધારી રહ્યા છે પંડિતજી, અને તેઓ શ્રી આ લગ્ન વિધિ આગળ ચલાવશે. અને આ રીતે અમને ખૂબ જ આજે આનંદ થાય છે. આજે 20 વર્ષથી અમે આ પ્રસંગ ઉજવી રહ્યા છે, એટલે અમારા માટે ખૂબ જ આનંદની લાગણી છે. શક્તિનાથ મહાદેવ.